માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં.
શક્તિ જાવી લે.
તો આજે આપણે ગબ્બર બનાવવાનો હોય તે જો બધા આટલે રેતી લેવા આવ્યા.
પણ તું એકલો દાદા. આ રવા દે કીધી.
ચમ એટલે આમાં શું હતી?
સમજ આ આ લીધે દુકાન કરવાનું હતો એટલે નેહાનો ટાઈમ થઈ ગયો.
શક્તિ આ રેલ લે તું.
હા, નેહાનો ટાઈમ તો હતો ને, હું એ તો હાલ હું ખાલી કન્ટિન્યુ રાખવો હતો.
હા, તો ઉપડે.
તે ઉપડાવું હતો તો આપણે ઉપાડીને પેલી મકા લઈ જઈએ માટે. તો મિત્રો, આપણે જો થોડો ગબ્બર બની ગયો હ અને મકા ગોવિંદ કાકો આવી ગયા અને જાલમ છે અને પેલી મકા છે શુભમના પપ્પા. એલો કેટલું કામ કર્યું એવું વાળી. અને મકા દેવરાજનો શક્તિ હતો, દેવરાજ શીખે છે કોઈ ખબર નથી.
જય માતાજી મિત્રો, અમારે જો નવરાત્રી ચાલુ કહેવાનો મતલબ કાલથી રમવાની ચાલુ કરવાની છે.
અલસ દેવો જોઈએ ઘેર જો.
એ બગાડ્યા.
તો આપણે હવે નિહાળ જવાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે હવે જઈએ છીએ ઘેર. ઘેર જઈને તૈયાર થઈને પછી નિહાળ મકા જઈએ. મિત્રો, આપણે જો વાજનાના વાગી જાય છ, થોડું કામ હતું એટલે આ બહાર ગયા હતા, એટલે કે ગામમાં જ ગયા હતા. તો હવે આપણે આવી ગયા છે અને હવે ગબ્બર બનાવવાનો છે. થોડો તો અમે બનાવીને ગયા હતા, એટલે કે થોડો ના કહેવાય, હાવ લગીર બનાવીને ગયા હતા. એટલે હવે આપણે ફરીથી કામકાજ ચાલુ કરવાનું હોય ગબ્બરનું. તો હવે આપણે બધા માણસોને બોલાવી દઈએ અને દેવરાજ જશે પાવડા લેવા અને બધું કામ છે, તો આપણે હવે જઈએ એ મુકા. તો મિત્રો, આપણે જુઓ આવ્યા છે માટી લેવા. સવારે આવ્યા હતા એની જગ્યાએ આવ્યા છે અને મચ્છરા બહુ કરડ્યા છે. જો મોટું મોટું બધું હોજાઈ ગયું હોય. તો હવે આપણે વહીથી માટી ભરી ઘર મકા જઈએ અને મકા ઊભો છે પૂનમ
મારે વ્લોગ આખું તમે બંધ કરો લે.
એવું. અને જો શુભમ પણ વ્લોગ ચાલુ કરી. આ તો લીલી વાડી કહેવાય. તો આપણે હવે માટી ભરીને અને ગબ્બરે જઈએ.
ઓ જીગા,
મિત્રો, જેમ તેમ કરી રેતી તો અંદર લાવી દીધી.
આઈ જી લે અંદર.
હ જો
આઈ જી લે. તો કોમ કરી
પેલી મકા છે મિત્રો,
આટલે દ્રષ્ટિ આનંદ બધી આખી.
આ આખી ટીમ આવી ગઈ હ. ખાલી કોણ નહીં આવી ખબર નહીં. શક્તિ હજુ દેખાતો નહીં મિત્રો, બાકી બીજા બધા દેખો. શક્તિ અને જસવંત
શક્તિ પહાડમાં ભાઈ બોલો ને.
જ્યાં દ્વાર જ્યાં ને જ્યાં દ્વાર.
જે પહાડ રે.
તો મિત્રો, હવે આપણે થોડું
એ એ જીગા, ના નેતી મેલી લે, ઉતાર લે તું અરે નેતી મેલી લે.
એ જે લેતી મેં લે પથ્થર લે.
શું ને છે મિલવાના ઠેલી
પેલી જીગા આ તું કહું યા ઉપર પર મરી જાઉં નેતી પથ્થર રાખો.
ઓવા.
આ બધી બધી રેતી જ આવી પોલીસે પથ્થર નાખે જ નહીં.
જીગુ, આપણે બંકુ કેવાય પેણે શેડ ઉપાડી લાવ આવી જો. એકલો ઉપાડી લાવ. જો આટલો ગબ્બર બન્યો.
આટલા ટકડા લગી જ મળશે તને.
એવું? હા, મારા ભાઈ કલ્પે. તો મિત્રો, આપણે આ જગ્યાએ માટે લેવા જો આટલે ઉતાળા જેવું હોય એટલે મજા આવે એવું હ. અને શુભમ આવ્યો, શુભમ આવ્યો.
આ જીગો ભરવાની.
શુભા જો ખાલી રેતી ભરવાની જ છે. જો ઈટાળા છે અંદર બધી રીતે સેફટી હે ભાઈ, જોઈ લે.
આપણે વચ્ચે નાખીએ તો પથ્થરથી આમ ઊંચું થાય દે જીગા.
એ તો કહું
આપણે પૂરો બધું લારી લેતા આપણે.
લારી પેલા પડી.
એ પેલી પડી તો ઓ લાબી.
આ પડી લે લારી તો જો.
આ પડી. એટલે પણ ટાયર નહીં. આ આ
આમાં ઘર પાસે પડી.
તો આજબા આઠ નવ ભલે વાગતા
યા લે.
પૂરું કરી દઈએ. શું થયું લે?
મેં કરી
એ એ અજી કે જુબાન ઘર બહાર પડી ગયો.
હા,
લારી પર કોને
યાર, આમાં આપણ પૂછી લાતા ઈ.
તાપન પૂછીને હાર દે, વાંધો નહીં દે.
એટલે પણ બાબુ બે ટાયર નહીં.
પેલી તો બે ટાયર નહીં.
આ સર સતીશ કે પપ્પા પૂછી.
તો હવે આપણે
તો આપણે જો મસ્ત રહેતી હ, ઓન ઓનથી થોડું ઊંચું ઊંચું થાય એટલે બહુ મજા આવશે અને મસ્ત લાગશે. તો આપણે હવે હવે લારી લાવીએ મિત્રો. જો હું બોડી કરવા લઈને હેડ્યો ડમ્બલ, અને જો બધે બધા કોઈ નવરાવા નહીં, ખાલી પૂનમ સિવાય અને દેવરાજ સિવાય બીજા બધા પથરા બધું લઈને આવી. અને શુભમ જો આગળ લઈને જાય નીમા, એ નીમા તો છોડી એટલે વાંધો ના આવે.
આ પેલી નીમા સિવાય
તો કરી વાત સાચી, તમે યાર બહુ સવારે ના કરી.
જીગા ભાઈ અમે કર્યું યાર. લે ઓલા ઓલા
તો હવે દેવરાજે લઈ લીધું, બોડી કર લે દેશી જીમ.
ભાઈ તાકાત નહીં કરવાની આપણે રાખી દે ને.
તો હવે આપણે જોઈએ છીએ આપણા ગબ્બરે, ગબ્બરનું કામકાજ કેટલે આવ્યું એમ હું તમને બધું બતાવું. તો હડો અમારા હંગાત બ્લોગમાં જોડાઈ રહેજો. શું થયું?
વાત
તો મિત્રો આપણે જો બધા બધા તો જો ગબ્બરનું કામકાજ થોડું થોડું ચાલુ જ છે. મને ખબર હતી હતા આવ્યો. તો જો
મમ્મી.
જો બધે બધા ઉપાડી લાયા શક્તિ. તો આપણે બે લાખ એક જ છે, એક જ છે. તો આપણે હવે બધું કામકાજ પૂરું કરી દઈએ.
એ એ
મસ્ત હોય એટલે એક નંબર વગાડ્યો.
પેલું વગાડ વગાડ
ચીકણી માટી નાખી, ખાલી ઉપર બે ત્રણ પાવડા આવી નાખી.
વગાડ પેલું.
આ નદીની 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 એકતા.
ગબ્બર બનાવી જીગા, આખું પથ્થર ચાંદી બનાવે તો
હા
એ ખાડો
એકલા પથ્થર ને ચીકણી માટી ખાલી હવે ઉપર નાખી આટલી.
હા જો. તો હવે આપણે એ એ લો હવે બંધ કર, હવે બંધ કરી દે. તો હવે આપણા મિત્રો હવે પથરાની જરૂર છે, એટલે હવે આપણે પથરા લાવવાના. જો હાથમાં તો વાજ્યું હો, પથરા લાવવા પડશે ને.
પથરા લાવવાના હજી કન.
આટલો ગબ્બર કરવાનો, આટલો ઊંચો.
કાલ તો તો કાલ નેહાથી આઈને કરવું પડશે.
કાલ નિહાળ જાતે કરવું પડશે, બધી રીતે બધી રીતે કરવાનું જ છે.
બધી રીતે કરવાનું એટલે કરવાનું કાયદેસર.
તો હવે મિત્રો આપણે શું કહો ખબર, પથરા લાવી ગોતી અને ઉપર નાખીએ અને રેતી લાવવાની. હા રાતના રાતના જાઉં.
પૈસા ઉઘરાય લાઈટો લાવી.
આવો ચાલો.
ચાલે ના ફુવારા લાવી લેના.
કેટલા લાખ?
હવે આપણે પથરા ઉપડાય પછી
તો હવે આપણા મિત્રો આ મકા પેલી વખત ગબ્બર તોડ્યો હતો ને એટલે આ મકા પથરા નાખ્યા હતા લગભગ હોય તો આપણે જોઈએ અને પછી મળીએ. તો મિત્રો આપણે જો માતાજી મંદિરે ગયા હતા અને ઉપર છોકરાને ધમાલ જોવો અને રાત થઈ ગઈ હ. અને આપણે થોડો થોડો ઊંચો ગબ્બર લાવ્યો હ, આટલો આટલો હતો અને ઊંચો લાવ્યો હ. તો આપણે ફ્રેશ લાઇટ ચાલુ કરી દઈએ કારણ કે ફ્રેશ લાઇટ બંધ. તો મિત્રો જો એનું કામકાજ ચાલુ કરી નાખ્યું અને આપણે આપણું કામકાજ હવે ચાલુ કરવાનું હ. તો જો બોલો ને આવી ગયો, આવશે એ આવશે.
જો જો આ લડ આટલે વાળો આટલે પથરા.
તો આપણે હા લાઇટ ચાલુ છે,
આજકાલ લાઈટ ચાલુ રાખજો. આપણે પહાડ આયા જોડું છે.
આને બસ
તો આપણે વાળું જ છે કારણ કે જો બધે લાઇટો શુભમ આય.
આજકાલ તો મારે મારી માનજો ને જીગા કુણી કેવી વાગો.
તો આપણે અરે અરે જુબા જુબા માર્યા
જીગા બંધ કરજે, જીગા બંધ કરજે.
શું થયું? તો મિત્રો આપણે જો શું કરે શુભા આવો
જીગા આવ્યું ટ્રેક્ટર કોઈ પાહુ ના પાડે
ના પાડાવો વાગે.
અમે અહીંયા લોખંડના ખરા.
અરે પથરાના છોડે. તો જો આમાં કાંઈ સિદ્ધરાજ અને શક્તિ બે કામકાજ કરી. સિદ્ધરાજ કોઈ બોલવું?
એ આ રેતી રવા દો લે પેલા પથરા.
રેતી રાખ દો.
તો હવે આપણે પતરા લાવવાના છે. જો દાડો આથમી ગયો હ, દાડો એનું કામ કરવાના, અમે અમારું કામ કરીએ.
એ ઓલે
તો મજા આવી ગઈ આજના દાડામાં તો બહુ એટલે બહુ, કારણ કે બોલાયા બ્લોગ ચાલુ કર્યો. શું?
જીગા કેમ થી ઇન્સ્ટામાં રીલ ડિલીટ મારી દે?
હા નહીં લે, નહીં નહીં રાખવી આઈડી.
સુભાઈ ડિલીટ મારી દે.
બધા લે આવો તો ઇન્સ્ટા પેલા રણજીડા ડિલીટ કરવા માંડે અમારો આજે. હા
ઈકલ લેવાના જો હાફ પડતો હશે.
જેમ ખબર હે મેં ચમ દેવા ડિલીટ માર નાખી ખબર હે? યુટ્યુબમાં એક ધારું ધ્યાન આલું તો પછી ઇન્સ્ટાગ્રામમાં એક ધારું ધ્યાન આલું. યુટ્યુબમાં કમાવાનું સારું હોય એટલે આપણે ઇન્સ્ટા મારા ફોનમાં મેં હાવ ડિલીટ માર નાખ્યું.
ઓય એ જીગા તારા જવાબ એમ ઠીક પેલા રાંચી
એ લે સીધા દોડો વાળો લેવાનું દોડો વાળો.
જો આ તો આપણે જો ઈટો ને બધું લઈ ગઈએ.
પૂરે પૂર પૂરેપૂરી તૈયારી ચાલુ હોય.
અને દેવા તારે નહીં મારો રીલ રિલેટ.
ના ભાઈ, આપ આપણે તો એક જ આઈડી હો યુટ્યુબમાં નહીં. એ જીગા આઈડી આઈડી જોઈ આ એ જીગા લડો ફટાફટ.
તો મિત્રો જુઓ આપણે હર્યા પથરા લઈ જવાના છે.
તું લઈ લે મોટો ઉપર લે.
એટલે એ ઉપર ના લેવાય, અરે લેવાય આવા કપચો જો આવા કપચા લેવાના છે.
એ બાર કાઢજે રે, બાર કાઢજે લઈ લે.
લાવ લાવ કાઢો.
લાવજે આખરે.
અરે અરે આ પડ્યા જો દેવા પડ્યા. મિત્રો આપણો જો એક એક પથરા લઈ જઈએ.
લઈ લે લઈ લે. જીગા વરાજો આપ.
ના હોય લેતા તો કોઈ નવો તો વાંધો નહીં.
આ ચોમાહું ગયું.
જો મિત્રો જો લઈ લીધો પથરો.
ટીચન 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 ટીચન.
તો હવે દેવા તું તારો એ પથરો લઈને આય.
તો મિત્રો જો આપણે પથરો લઈ લીધો, બહુ ભારો. આ હાથ દુખવા માંડ્યો. હા
એમ ગાડીનો ડિસ્પ્લે
હું સત્ય. તો આપણે ઓ સતીશ ગાડીનું ડીઝલ લઈને આવ્યો.
બતા ઉભરે ઉભરે ઉભરે
એ સત્ય બંધ કરી લે, કોપીરાઇટ આવશે. તો મિત્રો જુઓ પથરા મેલવાનું ચાલુ જ છે.
ચાર તારી ચાર દાડા રહ્યા પેલી આવો ના નવરાત્રી
શું નવરાત્રીના ચાર દાડા ના હોય, નવ દાડા હોય,
ચાર દાડા રહ્યા પણ કેટલો બધો આવ્યો, દસ દાડા હોય એવો ના પણ ના.
ચાર દાડા રે એમ ખબર. એ તો નવરાત્રી ત્યાં મજા આવે નવ દાડાની, હે ને.
D double D H.
તો મિત્રો હવે આપણે જુબા.
જોવા જઈએ તો નવ દાડા બાય સતીશ લાઈ લાઈ.
તો મિત્રો આપણે જો બગડ્યા છે બરોબર ના, તો ઘેર જઈને હજુ નાવાનું છે. શેઠો મેં બોલાય એટલે પલોટે આયા તે હાથ પગ ધોયા સાચી, પણ જો આપણે તો જો છો બગડ્યા એટલે આપણે નાવાનું છે.
આપણે તો હાથ પગ ધોઈ દીધા.
ખાઈ બઈ બ્લોગ ચાલુ કરવાનો છે. તો શુભમમાં તારી એડિટિંગ ચાલુ છે ને? હા બા. તો હું એ વિડીયો એડિટિંગ કરી નાખું થોડું અને પછી ઘેર જઈને ખાઈને પછી નહીં રહીએ. તો આટલે અમારો બ્લોગ પૂરો થાય. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે મિત્રો જવાના હતા ઘેર, પણ કારણ કે વિડીયો થઈ ગયું હતું અને વધારે વિડીયો લોબુ ના કરાય કારણ કે એટલું બધું બરોબર નહોતું. તો હવે આપણે મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજીની. હવે તો રેસીપીના ડાયરેક્ટ વિડીયો મળીશું.